નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 ફેબ્રુઆરી 2026ને વાર શુક્રવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે અમુક માર્કેટ યાર્ડમાં ઘઉં ટુકડાના ભાવમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, ધીરે ધીરે ઘઉંનું લેવાનું કામકાજ શરૂ થવાનું છે. ધીરે ધીરે માર્કેટ યાર્ડમાં આવકો વધવા મળશે, જેના કારણે ભાવની ઉપર પ્રેશર જોવા મળશે. અને મિત્રો, ગયા વર્ષની સરખામણી આ વર્ષે 100 રૂપિયા કરતાં નીચા ભાવ ટકેલા જોવા મળશે, એટલે કે 500થી 560 રૂપિયા સુધી આ મુજબ ભાવ રહેવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો ધારી 460થી 500 રૂપિયા, તલોદ 470થી 500 રૂપિયા, ધ્રોલ 450થી 526 રૂપિયા, બોટાદ 440થી 535 રૂપિયા, રાજકોટ 455થી 620 રૂપિયા, જામજોધપુર 400થી 479 રૂપિયા, જેતપુર 440થી 611 રૂપિયા, વિરમગામ 468થી 480 રૂપિયા, કડી 460થી 516 રૂપિયા, મહેસાણા 465થી 490 રૂપિયા, આંબલિયાસણ 551થી 551 રૂપિયા, મોરબી 485થી 545 રૂપિયા, પોરબંદર 471થી 491 રૂપિયા, જામખંભાળિયા 450થી 480 રૂપિયા, ટીટોઈ 440થી 511 રૂપિયા, મોડાસા 475થી 525 રૂપિયા, દહેગામ 487થી 495 રૂપિયા, રખલિયાલ 475થી 485 રૂપિયા, સાવરકુંડલા 460થી 545 રૂપિયા, ઈડર 489થી 552 રૂપિયા, ગોઝારિયા 491થી 515 રૂપિયા, વિજાપુર 480થી 527 રૂપિયા, કુકરવાડા 460થી 536 રૂપિયા, કોડીનાર 382થી 510 રૂપિયા, ગોંડલ 446થી 634 રૂપિયા, ડીસા 475થી 481 રૂપિયા, કલોલ 480થી 540 રૂપિયા, બાબરા 473થી 537 રૂપિયા, વાંકાનેર 440થી 495 રૂપિયા, જોટાણા 425થી 480 રૂપિયા, જુનાગઢ 430થી 520 રૂપિયા, વડાલી 480થી 565 રૂપિયા, બહુચરાજી 480થી 480 રૂપિયા, હિંમતનગર 500થી 550 રૂપિયા, હારીજ 450થી 480 રૂપિયા, ખેડબ્રહ્મા 510થી 582 રૂપિયા, બાવળા 475થી 530 રૂપિયા, જામનગર 400થી 504 રૂપિયા, વેરાવળ 400થી 500 રૂપિયા, વિસનગર 463થી 511 રૂપિયા, સિદ્ધપુર 472થી 488 રૂપિયા, પાઠાવાડા 421થી 508 રૂપિયા, થરા 461થી 540 રૂપિયા, શિહોરી 480થી 525 રૂપિયા, મહુવા 461થી 572 રૂપિયા, પાલનપુર 490થી 530 રૂપિયા, અમરેલી 400થી 630 રૂપિયા, માણસા 460થી 542 રૂપિયા, ભાવનગર 475થી 600 રૂપિયા, ચાણસ્મા 445થી 470 રૂપિયા, જસદણ 400થી 500 રૂપિયા, દિયોદર 487થી 525 રૂપિયા, પ્રાંતિજ 480થી 510 રૂપિયા, સલાલ 470થી 500 રૂપિયા, કાલાવડ 423થી 500 રૂપિયા, ચાદર 500થી 515 રૂપિયા, તળાજા 399થી 528 રૂપિયા અને પાટણ 470થી 523 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો રાજકોટ 451થી 520 રૂપિયા, જેતપુર 420થી 540 રૂપિયા, મેદરડા 425થી 475 રૂપિયા, પોરબંદર 415થી 430 રૂપિયા, વિસાવદર 461થી 521 રૂપિયા, સાવરકુંડલા 411થી 520 રૂપિયા, દાહોદ 535થી 545 રૂપિયા, ગોંડલ 454થી 510 રૂપિયા, વાંકાનેર 450થી 537 રૂપિયા, જુનાગઢ 420થી 511 રૂપિયા, ખેડબ્રહ્મા 490થી 545 રૂપિયા અને અમરેલી 435થી 525 રૂપિયા.